નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજકોટ શહેરમાં સતત બીજા દિવસે વરસાદી વાતાવરણ છવાયેલું રહ્યું હતું. શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટું પડવાને લીધે રહીશોને ગરમીથી મુક્તિ મળી હતી, તો કેટલાક વિસ્તારોમાં ઝરમર વરસાદનો પણ આનંદ નગરજનોએ માણ્યો હતો. રાજકોટ શહેરના કાલાવાડ રોડ, એરપોર્ટ રોડ, હનુમાનમઢી ચોક, જિલ્લા પંચાયત ચોક, કલેક્ટર ઓફિસ અને યાજ્ઞિક રોડ વિસ્તારોમાં વરસાદી ઝાપટું પડ્યું હતું. Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.